રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે પાલોદરમાં બિરાજમાન 64 જોગણીનો ઇતિહાસ જણાવીશું. મહેસાણા જિલ્લાના પાલોદર ગામમાં ખપ્પર જોગણીનું મંદિર આવેલું છે. સતયુગ સમયની વાત છે. આ સહદેવ નામનો પુરુષ પોતાના માતાના આશીર્વાદ લઈને કહે છે, હે માં, હું મથુરા થઈને ગોકુળમાં શ્રી કૃષ્ણના દર્શન કરવા જઉં છું, એટલે માં તમે મને આશીર્વાદ આપો, રસ્તામાં મને કોઈ વિઘ્ન ના આવે. હા દીકરા, જા, પણ રસ્તામાં કોની સાથે લડાઈ ના કરતો અને લડાઈ કરે તો દક્ષિણ દિશા તરફ ના જોતો, નહીં તારી હાર નિશ્ચિત છે. પછી સહદેવ જોશી રવાના થઈ ગયા અને ત્યારે મહેસાણા જિલ્લામાં આવેલા પાલેશ્વરી તરીકે ઓળખાતા પાલોદરની સીમમાં આવે છે. અહીં ખપ્પર જોગણીનો વાસ હતો અને ખપ્પર જોગણીને ખબર પડી કે સહદેવ જોશી ગોકુળના માર્ગે જાય છે, મારે એને સન્મુખ મળવા જવું પડશે. પછી માં જોગણી અમને મળવા આવે છે. પછી સહદેવ જોશીને કહે છે, ક્યાંથી આવે છે? પાલેશ્વરની સીમમાંથી ક્યાં જાય છે? હે સહદેવ, અહીંયા મારી મરજી વગર પાંદડું પણ હલતું નથી. મારી મરજી વગર, મારી ઈચ્છા વગર જવું હોય તો મારી સાથે લડાઈ કરવી પડશે. પછી લડાઈ થાય છે અને સહદેવ જોશી માં જોગણીને તીર માર્યું. પછી તીર વાગતા માં જોગણીના ટીપા ધરતી પર પડ્યા અને એમાંથી 64 જોગણી પ્રગટ થયા અને તે દિવસથી માં જોગણીને 64 જોગણી નામ પડ્યું. પછી માં જોગણીએ વિચાર કર્યો, આ સહદેવ જોશી કોઈ સત ચોકડીએ, કોઈ સત વેળાએ જન્મ્યો એટલે સત્પુરુષ છે. અને પછી માએ કામડ ક્રિયા કરી. પછી માએ જે ચુંદડી ઓઢી હતી એ ચુંદડી માએ સહદેવ જોશીને ઓઢાડી દીધી. પછી સહદેવ જોશીને દિશાનું ભાન ના રહ્યું અને સહદેવ જોશીએ દક્ષિણ દિશા તરફ મોં ફેરવી લીધું અને સહદેવ જોશીની હાર થઈ. પછી સહદેવ જોશી જોગણી માના પગમાં પડ્યા કે માં, મને માફ કરજો. ત્યાર પછી જોગણી માએ સહદેવ જોશીને આશીર્વાદ આપ્યા. પછી માં કહે છે, હે સહદેવ, ક્યારે જીવનમાં તકલીફ પડે તો મને યાદ કરજે. પછી સહદેવ જોશી ગોકુળ પહોંચ્યા. પછી શ્રી કૃષ્ણને ખબર પડી કોઈ સત્પુરુષ અમારા દરબારમાં આવ્યા છે અને વાસ્તે ગાતે સામૈયા કરે છે અને ગોકુળમાં દરબારમાં લઈ જઈને ભગવાન શ્રી કૃષ્ણના બાજુમાં આસન આપે છે. આમ સહદેવ જોશીને આસને બેસાડ્યા. આ બધી જોગણીમાં અને શ્રી કૃષ્ણની લીલા હતી અને એ વખતે જોગણીમાએ પાલોદર ગવડાવ્યું અને સહદેવ જોશીની 64 જોગણી એવું નામ પડ્યું. તો મિત્રો, આ હતો માં પાલોદરની 64 જોગણીનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. જય માતાજી.